એ બાળક ખોવાઈ ગયું. એની જનેતા રોઈ રોઈને અડધી થઈ ગઈ. માઇકમાં એનાઉન્સમેન્ટ કરાવ્યું. 1-1.5 કલાક સુધી એને ગોઈતો છતાં એનું બાળક મળ્યું નહીં. એના ઘરવાળાએ કીધું કે તું ચિંતા ન કર, મળી જશે. પણ કે કોઈ દિવસ મેં મારા દીકરાને એક પલવાર મારાથી અળગો કર્યો નથી ને આજ 1.5 કલાક થઈ ગઈ, મારો દીકરો ખોવાઈ ગયો છે. હાથ ખોટનો એક ને એક દીકરો છે મારો. રોઈ રોઈને અડધી થઈ ગઈ ને એમાં ખબર પડી કે અહીં તમારો દીકરો છે. અને એનો દીકરો એને મળી ગયો. અને એની જનેતાએ એના દીકરાને હૃદય લગાડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. અને ઓલા એને શાંત કર્યા, બેન છાના રાખ્યા. છાના રાખ્યા ને તો હાલતા થયા અને મેળાના ગેટ પાસે પહોંચ્યો ને તો એનો ઘરવાળો ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યો. એનો ઘરવાળો ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. એની પત્નીએ કહ્યું છે કે આપણું બાળક આપણને મળી ગયું છે, તો હવે તમે રુદન શા માટે કરો છો? ને ત્યારે સાહેબ આ દેશના પતિએ જવાબ આપ્યો છે કે તારો દીકરો 1.5 કલાક વિખૂટો થયો ને તું રોઈ રોઈને અડધી થઈ ગઈ, પણ તે મને મારી જનેતાથી 14 વર્ષથી અલગ કર્યો. મારી જનેતા ઉપર શું વીતતી છે અત્યારે? મારી જનેતા ઉપર કેવડી વેદના. અને સાહેબ દીકરાની વહુનું હૃદય પરિવર્તન થયું, કીધું કે હાલો ગાડી લઈ લ્યો, બા બાપુજીને આપણી ઘરે લઈ જાય આપણી સાથે. લાગી લાગી સબ કોઈ કહે, એસી લાગી નહીં તલવાર. જોઈ લ્યો ગોપીચંદ ભરથરી જેને છોડ દિયો પલવારની અંદર. ઘર બહાર છોડી દે, પણ માણસને લાગે તો પલવારમાં લાગે, અને ન લાગે તો ફોટામાં સુખડનો હાર ચડી જાય ને એ હદ સુધી નથી લાગતું. ત્યારે ઓલાએ કીધું કે ભાઈ તું ઘરે તાર ભાભીને હામો ન જાતો, ગમે એ કામ કર તું, પણ અહીં નજરથી આખો વયો જા, મારે તારા 5 પૈસાની લાલચ નથી. એક કામ કર, ખેતરમાં જઈ અને ચકલા ઉડાય. ગોફણ આવે ખબર છે ને? આ તો આપણો ગ્રામીણ માહોલ છે. એક કથામાં ગોફણનું કીધું, બીજી વાર બીજે દી હાંજે ઉતાર આવ્યા, મને કે what is the ગોફણ? Bapu what is the ગોફણ? ચિઠ્ઠી લખી, પાછું એમાં લખ્યું હતું કે ગોફણ શું છે એનું વિસ્તૃતમાં સમજાવો. એટલે વિસ્તૃતમાં ને ટૂંકોમાં જવાબ દીધો. મેં કીધું ફરફડતું આવું ટકો રંગી નાખે એનું નામ ગોફણ. ફળફળતો ઘા આવે અને તોલો રંગી નાખે એનું નામ ગોફણ.
એ ગોફણ ફેરવે પણ એમાંથી પથ્થર મારે નહીં. કોઈએ કીધું કે આ બાજરો ભેળવી નાખ્યો, આ જુવાર ભેળવી નાખી. ગોફણ ફેરવો તો હરિનું નામ લેતો જાય. ને ઓના ભાઈને કોકે જઈને કીધું કે ભાઈ આને તો બાજરો ભેળવી નાખ્યો, જુવાર ભેળવી નાખી. જઈને જોયું તો ડુંડા ખાલી, પક્ષીઓ ચણી ગયા. એના મોટા ભાઈ ક્રોધિત થઈને ખીજાણા, ન કામનો ન કાજનો અને દુશ્મન અનાજનો, કાંઈ નથી કરી શકતો, તારે કાંઈ નથી કરવું, જાણવાન છાંયે બેસ. તો કે મને કાંઈ વાંધો નહીં, હું તો ન્યા બેસું. ન્યા બેઠો. અને ભીલોનો રાજા જેનું નામ છે રહુગણ રાજા, પોતાના ભીલોને સાથે લઈ અને ભદ્રકાળીની માનતા કરવા માટે પોતે હાલીને ત્યાંથી પાલખી લઈને નીકળે છે. ચાર જણાએ પાલખી ઉપાડી અને ત્યારે એના માણસોએ કીધું કે એકાદો માણસ બદલતો હોય ને તો કે અમને એકાબીજાને થોડોક થાક ખાવાનો અવસર મળે. તો કે ન્યા જઈને રાજા રાહુગણને પૂછ્યું કે ત્યાં જઈને આપણે બલિ ચડાવવાની છે, નર બલિ, તો કે એના માટે માણસ તો જોશે ને? તો કે હા, એ તો આપણે વિચારે ન કર્યો. તો કે એવો માણસ ગોતો. ત્યાં નજર ગઈ કે સામે એક માણસ બેઠો છે, અસ્તવ્યસ્ત છે. બોલાવ્યો, એ ભાઈ અહીંયા આવ, બોલો તારું નામ? તો કે મારું નામ જડ ભરત. તું કરે શું? તો કે અત્યારે તો તમારી સામે નવરો બેઠો છું. તારે નોકરી કરવી છે રાહુગણ રાજાની? તો કે એમાં મને ફાયદો શું? તો કે ત્રણ ટક ખાવું અને આનંદ. પેલાની અંદર હાથીપણામાં આવું જ હતું, ત્રણ ટક ખાવું, કપડાં લઈ દે અને પરણાવી દે એટલે વાત પૂરી થઈ જાય. હાથીપણા કરતા તે આ જ હતું. રાહુગણની નોકરી કરવી? તો કે હા, હાલો. પાલખીમાં આગળ ખભા ઉપર પાલખી ઉપાડી, પણ રસ્તામાં જાય ને તો કીડી મકોડા ને જીવ જંતુ જોઈ જાય તો ઠેકડો મારે, કૂદકો મારે ને ઓલો પાલખીમાં બેઠો ને એનું માથું ભટકાય કે આમાં એકાદું રિમોટ ટાયર આવી ગયું છે. ઓલાને પૂછ્યું કે એ ભાઈ સીધો ચાલ ને? તો કે હું આવી જ રીતે ચાલીશ, જો તમારે નોકરી રાખવો હોય તો રાખો, બાકી સીતારામ ખાવાનું તો મને મળી રહે બધે. રાહુગણે કીધું રાખો અને નરબલી ચડાવવામાં કામ આવશે. અને લઈ ગયા અને ત્યાં નરબલી ચડાવવાની હતી ને એને કીધું કે કોની નરબલી ચડાવવાની? તો કે આની. નવડાવી ધોવડાવી અને એને તૈયાર કર્યો. એક દિવસ, બે દિવસ અને 3 દિવસથી સ્નાન ન કર્યું હોય ને એને નવડાવ્યો કહેવાય, અને અઠવાડિયાથી ન નાહ્યો હોય ને એને ઉટકવો પડે.
અઠવાડિયાથી જે ન નાયો હોય ને એને ઉટકવો પડે. અને ત્યારે નરબલી ચડાવવા માટે એને સ્નાન સ્નાન કરાવીને કીધું કે તારી કઈ છેલ્લી ઈચ્છા? તો કે હા. શું છે બોલ ભાઈ? ભૂખ લાગી છે. ગજબનો માણસ છો, નીચે જમીન ઉપર આબ અને મોત તારી માથે મંડળાણું છે ને તને ભૂખ લાગી? તો કે હા, એવું મેં સાંભળ્યું છે કે ભૂખા મરીને તો કામનાઓ બહુ જાગૃત થાય, એના કરતા છે ને ખાઈ પીને જાવું સારું. ખવડાવ્યું અને પાછળથી બે હાથ બાંધી દીધા અને પાછળથી બે હાથ બાંધી અને એને સુવડાવ્યો, ગોઠણિયા પર બેસાડ્યો અને એને શમશેર તલવાર કાઢી, શમશેર તલવાર કાઢી અને તલવાર એને મારવાની તૈયારી કરે અને બરોબર તલવાર મારવાની તૈયારી કરે, આકાશમાંથી વીજળીનો કડાકો થાય, વીજળીનો કડાકો થયો અને માં જગદંબા માં ભદ્રકાળી પ્રગટ થયા. બોલીએ ભદ્રકાળી માત કી, મહાકાળી
કી જય, માત કી જય.
માં ભદ્રકાળી ત્યાં પ્રગટ થાય અને ભદ્રકાળીએ કીધું કે હે રાહુગઢ રાજા, હું સમસ્ત જગતની જનેતા છું, દુનિયા મને માં કહીને બોલાવે અને માને રાજી કરવા માટે તમે જીવની બલિ ચડાવો છો. માં કોઈ દિવસ આ સ્વીકારતી નથી. આજથી આ બધું બંધ કરી દેજો. હે, આજથી આ બધું બંધ કરી દેજો. માં કોઈ દી હિંસા ન કરે, એ તો જીવને ઉગારવા વાળી છે. અને ત્યારે માં ભદ્રકાળી પ્રગટ થયા અને રહુગણ રાજા જે ભીલોનો રાજા છે એ રાજાની માનતા પૂરી થાય અને માનતા પૂરી થાય અને માં ભદ્રકાળીને બે કડીની અંદર વિનંતી કરે છે, એ તું તો કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
માતું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
માતું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તને પેલા તે જોગમાં જાણી રે માં,
તને પેલા તે યુગમાં જાણી મોરી માં,
જ્યાં જોવું ત્યાં જોગ માયા.
માતું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
એ તું તો શંકર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું શંકર ઘેર પટ રાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો પાર્વતી કે વાણી મોરી માં,
તું પાર્વતી કે વાણી મોરી માં,
જ્યાં જોવું ત્યાં જગ માયા.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જગ માયા.
તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લોલ.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે.
એ ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ.
એ ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો.
એ પેલી કંકોતરી રે આરાસુર મોકલો ને લોલ.
પેલી કંકોતરી રે આરાસુર મોકલો રે લો.
એ જઈને કેજો અંબે માને આજ, એ ગરબે રમવા આવજો રે લોલ.
એ જઈને કેજો અંબે માને આજ, ગરબે રમવા આવજો રે લો.
એ ગરબે રમવા આવજો રે લોલ.
ગરબે રમવા આવજો રે લો.
આપણે સન્માન કરવાના છે, એ સન્માન આપણે કરશું થોડી વાર બાપુ. પહેલું સન્માન આપણે વિઠ્ઠલવાવ ગૌશાળાના મહંત શ્રી વજુરામ બાપુનું કરશું.
આભાર, ધન્યવાદ. બોલ સદગુરુ મહારાજની જય. હવે બીજું સન્માન વક્તા શ્રી લાલદાસ બાપુનું ભીખાભાઈ નોંગણવદરા સન્માન કરશે. ચાલુ.
કઈ કઈ વાંધો નહીં. અને બીજું કે વસરામભાઈ તો કહે છે, પણ હું પણ કહું છું કે અહીંયા આવ્યા, કથા પૂરી થાય એટલે થોડી વાર માટે કોઈ ઉતાવળ ન કરશો. એટલે જ આપણે કથાને 5:30 વિરામ રાખ્યો છે. પ્રસાદ લઈ અને પછી જ બધા ભાવથી અને પ્રેમથી જાજો, ખોટી ઉતાવળ ન કરશો.
બરાબર. બોલ સદગુરુ મહારાજની.